દેશી મકાઈ કે રોટે ગાઈસ.
કાસરો ફોડાય કે?
ફોડાય જ નહીં.
કેર ફોડેલો?
ફોડેલા હું ફોડ ફોડ પહેલ બાળ્યા છો. तो गाइस, अभी मेरी बहन लकड़ी રજા, 5 વાગે રજા પડી જાય બધા લોકોને, તો બધા લોકો જઈ રહ્યા છે. તો હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં ગાઈસ. તો આને વતાડવું પડે ને, તો વ્યૂઝ ન આવે. તો અત્યારે ગાઈસ, જઈલો બળતણ ફાડી રહ્યો છે. મારે ફાડવા નથી. કાકે શું બોલે છે? ટક ટક કરે.
કાસરો ફોડાય કે?
ફોડાય જ નહીં.
કેર ફોડેલો?
ફોડેલા હું ફોડ ફોડ પહેલ બાળ્યા છો.
કોહડી તાર દેખી ધરાય ની ના.
तो गाइस, अभी मेरी बहन लकड़ी ગાઈસ ને પેલા હું જ પડતો, પણ આ લોકો છે ને ઓકાત ભૂલી જાય આપણી ઓકાત. અત્યારે કેમ બે તે એક એક બીજી ફોડી દે ને એટલે ઓકાત ભૂલી જાય એવા માણસ છે. તો ચાલો ગાઈસ, અત્યારે આપણે જવાનું છે છોકરાઓને લેવા માટે સ્કૂલે. તો આ છે આપણી બાઇક સ્પ્લેન્ડર. તો ચાલો આપણે જઈને આજ તો મસ્ત મોટો વ્લોગિંગ થવાનો છે, તો જોજો તમે વ્લોગ, મજા આવશે ગાઈસ, મજા આવશે. તો ગાઈસ, અમારી ફોર વ્હીલનું ક્યુ GJ20 parcel કે પાર્સિંગ કે એ તમે દેખાડજો ને. આ સેમ ટુ સેમ છે ઓલું ને આ. તો ભાઈબંધ, અમારે છે ને વાડીના રસ્તા તો આવા ખરાબ હોય છે, બધા લદબદવાળા આવી રીતે. અત્યારે ગાઈસ, બધા છોકરાની રજા થઈ ગઈ છે ને બધા હાલીને જઈ રહ્યા છે. મેં પણ આપણા બે ભાઈને લઈ લીધા છે સાથમાં, કેમ કે જો બધા લોકો અત્યારે રજા, 5 વાગે રજા પડી જાય બધા લોકોને, તો બધા લોકો જઈ રહ્યા છે. અખલા ચિત્ર જો એક હરકન ગઈ.
અનિલ તો યાર સ્કૂલના પહેરીને ગયેલો.
એ લાંડો ભાઈ, પેલા બધા પહેરી રહે કે અત્રે પહેરો આખો કરો કે નહીં?
હા, ઉડડા બેઠા જડે છે સ્કૂલના અખલા બાળવા છે શીખના.
હા, ત્યાં થોડા ચાલે અખલા ત્યાં ઉદા અખલા વગર ખુદના અલગ.
લેંગા નખલા બંડા નખા આવે કે એસા.
કઈ રે નહીં ચાલે, નહીં ચાલે ની સ્કૂલના જો હન ત્યાં નહીં લે, ત્યાં જ પહેરી દે.
तो गाइस, आज का आसमान बहुत ज़्यादा सरस खुला खुला हो रखा है। अभी मैं आ चुका हूँ छत पे और देखो, ये मेरी चेयर रही यहाँ पे। यहाँ पे गाइस मैं व्लॉग एडिटिंग करता हूँ, क्योंकि नीचे बच्चे लोग चिल्लाते रहते हैं, तो ऐसी तरीके से हम व्लॉग एडिटिंग नहीं कर पाते हैं, तो इसलिए मैं ऊपर आ जाता हूँ जब मेरे को व्लॉगिंग एडिटिंग करना होता है तब। તો ચાલો, હવે આપણે વ્લોગ એડિટિંગ કરીએ ને વ્લોગને કન્ટિન્યુ કરીએ. વો હલે રાત પડી ગઈ. અત્યારે ગાઈસ આપણે બની રહ્યું છે ખાવાનું. ખાવા ઢૂકી રહ્યું, ફેર વાતે સાંભળો.
ના ખાવું હે ને, જો આપણે અહીંયા બને મકાઈના રોટલા.
અહીંયા બેન આપણે મકાઈના રોટલા ઢીપકારે છે દેશી ચૂલા બધા, ને પપ્પા જો અહીંયા વાત કરી રહ્યા છે.
જો આ ઘઉંના રોટલા આવા અમારે, તમારે કહેવાય કમેન્ટ કરજો જરા.
એ ના દેખાડ, ના દેખાડ, ઓલો દેખાડ, ઓલો દેખાડ.
વાહતે બાલ રે ટાડુ ટાડુ લાગે સુને રોટા બનાય રે સેલે બઠ્ઠો.
આવા જો.
આવે.
પણ આલી.
હરકા બનાવજો, બળી જાય છે તારા રોટલા.
થોડા ઘણા હજી ફાવતા નથી, ફાવી જાય તો સારા લાગે.
કેમ એમ કરે? તો ગાઈસ, અત્યારે આ વિનેશભાઈ આ હુતેલા હતા. રાત પડી ગઈ તો હવે અંદર ન જતા. હુઈ જા, હાથ હુવાડ દઈને. માંદા માંદા પડ્યો તો પડ્યો, પણ ગાંડો.
થોડો તો ઓલું મગજ આમ થઈ જાય ને, તાવ આવી જાય.
તો ચાલો ગાઈસ, આપણે જમી લઈ, કેમ કે પપ્પાની તો ઘડીક જમશે. અત્યારે મામા સાથે વાત કરી રહ્યા છે. ચલો, દેશી મકાઈ કે રોટે ગાઈસ, और અહીંયા છે કઢી. ઢેંટેણે એ પણ ટમેટાની કઢી છે હો guys, ઓલી નથી. કેમ કે મકાઈના રોટલામાં જાજી કઢી જોઈએ. મારા લઈ જાઓ.
<coughs>
લે, તું ખાવા મીઠું હારે.
જો ને કંઈક વાટકો, આપણે દેશી વાટકો.
મને ભૂખ લાગી એટલે આને ભૂખ લાગી.
પડી ગઈ.
તો ચાલો ગાઈસ, આપણે ખાઈ લઈ મસ્ત મજાના ને મળીએ પાછા આપણે સવારે વહેલા વહેલા. Good morning. તો અત્યારે મસ્ત સૂર્યાસ્ત થઈ ગયું છે, દી ઉગી ગયો છે થોડો થોડો. ને આપણે આજે આની હે વહેલું વહેલું આજે જવાનું છે. મજા આવે કે ન મજા આવે વહેલું જવાની? બતાવો. ઠંડી એટલી છે ને કે જઈ લો બાકસ લે કે જો અંદર કરી. હાલે નીકળ જલ્દી. बहुत ज़्यादा ठंड हो रही गाइस, बहुत ज़्यादा.
તડકો કર્યો છે, આપણે જોઈ લેજો ને, આપણે ટાટ ભારી લાગી રહી.
મસ્ત ધૂપ પણ થઈ ગઈ છે, તો છતાં પણ બહુ ઠંડી લાગે ને માસીને પેલું હેમ કરે.
આમ જો, આમ કંઈક કરું.
મિત્રો, ઠંડ એટલી બધી છે ને, આપણા હાથ તો કામ નહોતા કરતા. મતલબ ભૂકેથી હું આટલો થોડોક ભૂકો લાવ્યો ને લોથો, એવી ઠંડી આમ હાથ કામ ન કરે. એ થોડીક વાર તમે અહીંયા પાણી હાલે ને ત્યાં હાથ આમ ડૂબાડ્યા તો કામ કર્યું ભાઈ. જો પગે આમ પલાયરા પલારો પીડા મારે. એટલી બે દી આ બહુ જ્યાદા ઠંડ છે. પહેલાં તો એટલી બધી નહોતી, પહેલાં હતી અઠવાડિયા પહેલાં, પછી પછી કમ થઈ ગઈ હતી, પણ અત્યારે તો બહુ વધી ગઈ છે યાર. શું કરું, મતલબ પવન આ છૂટી જાય ને એમાં તો બહુ વધારે ઠંડી છે.
દોસ્તો, ગાયન મરામણી થાય છે. જો ખલ્લો.
મેલ મેલ. તો અત્યારે આપણે ખેતર વચ્ચે છેડા માથે ભડકો કર્યો છે,
હા,
તાપીએ મસ્ત મજાના. ને આજનો વ્લોગ આપણે અપલોડ કરી નાખ્યો છે. પહેલાં કાલનો વ્લોગ કર્યો છે, આજનો હજી કટાટાટાટ કરવાનો બાકી. तो चलो कंटिन्यू। अभी 1 बज रहा है और 1 बजे चाय लेके आई मेरी बहन। तू बहन है क्या?
मैं बहन
ला ला के काले दूध वाले।
કાળો ચાય દૂધ વાળો નથી.
गाइस, मेरा तो मूड खराब हो गया साला, काले चाय लेके कौन दौड़ता है, दूध नहीं था
दूध तो गांव में लेने जाना पड़ता है रे, तो गांव में कौन जाता है?
साला। तो चलो गाइस, चाय पीते हैं अब। काके और पापा जो वहाँ पे आ रहे हैं, देखो वो भी ખાત કા બાસકા લેકે, મતલબ ખાતર નાખવું છે.
खत का बाचका लेके
અત્યારે હું એકલો નાખતો હતો અહીંયા. અમારે ના ગાઈસ એક સ્ટાઇલમાં ક્યારે પણ ચા ન બને, કંઈક કાળો બની જાય, કંઈક દૂધવાળો બની જાય, આવું ચાલતું રાખશે. ચાલો હવે તમારે ખાતર નાખવાનું. ટેન ટેન. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરેથી આવી ગયા છે ને નાહી ધોન થઈ ગયા છે કમ્પ્લીટ. કેમ કે હવે આપણે જવાનું છે, ક્યાંય નથી જવાનું, આપણે પૈસા નથી મારા તો થોડાક કંઈક સપોર્ટ કરો તો થોડાક યુટ્યુબમાંથી પૈસા આવે તો આપણે જઈ ફરવા ક્યાં. તો ચાલો અત્યારે જઈએ આપણે બહાર, બહારનો માહોલ જોઈએ. તો આજનો માહોલ ગાઈસ ને થોડો ઠંડો ઠંડો છે, કેમ કે વાદળા થયા છે આસમાનમાં ને થોડો ઠંડો ઠંડો લાગી રહ્યો છે, એટલો પણ સરસ નથી લાગી રહ્યો છે. ચાલો આપણે જઈએ ધાબા માથે, જોઈએ લોકો શું કરી રહ્યા છે.
है गाइस, है गाइस, देखो ना, देखो ना, मेरे को देखो ना. તો જો આપણે કઈ કો ભાઈ સુરજ જેવું દેખાય ખાલી કે મને એવું દેખાય.
ક્યાં દેખાય? તો કે સર બે દાડા દેખાય એવું કહેતા હતા, એક અહીંયા ને એક અહીંયા દેખાય એવું કહેતા હતા, પણ આ ખોટી ને હું આ ખોટી
જો દેખાય એવું લાગે. ના, એ ખોટું ના, હાસું હતું એટલે એમ જોયું.
આ છે ને હું નીકળો તો તેને જવા.
ના, તને તને દેખાય જેવા ત્યાં માણસ બ્લોગર ને દેખાય ને એવું હોય.
તો અહીંયા કાકીને ગુડી કરી રહી છે વાલોળ સાફ, વાલોળ બનાવવાનું, વાલોળનું શાક બનાવવાનું છે ગઈસ કાલે, અત્યારે ને.
ગાઈસ, હા, ને હું પેલા ડુંડવા.
ને છોકરા જો બધા કે બધા રમે છે જો અહીંયા ખાડમાં અને શું બને છે જો બધા. તો ભાઈ લોક, અત્યારે સાંજ પડી ગઈ છે ને જો હવે મસ્ત મસ્ત ના તાપીએ છે કે બી ઠંડ વધારે છે ને આજે સ્વેટર નથી પહેર્યું મેં. તો ચાલો આજનો વ્લોગ એન્ડ કરીએ ને મળીએ પાછા ફરી નવા વ્લોગમાં. તો thank you video watching, bye.